ભુજ શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં વાહન ચોરી અંગે ગુના નોંધાયેલા હતા, જે કેસમાં સંડોવાયેલા શખ્સને એલસીબીએ ઝડપી પાડી વાહન કબજે કર્યું હતું. મંગલમ ચાર રસ્તા બાજુથી ખેંગારબાગ તરફ જઈ રહેલા આરોપી કુકમાના હિરેનગીરી ગુસાઈને પોલીસે ઝડપી પાડ્યો હતો અને એક્ટિવા અંગેના આધાર પુરાવા માંગતા તે આપી શક્યો ન હતો. આ વાહન 1.5 માસ પહેલા રઘુવંશીનગરના પાર્કિંગમાંથી ચોરી કર્યું હોવાની કેફિયત આપી હતી. પોલીસે એક્ટિવા કબજે કરી એ ડિવિઝન પોલીસ મથકને કબજો સોંપ્યો હતો. પૂર્વ કચ્છના વાગડ વિસ્તારમાં રેતી ચોરી અને ખનીજ ચોરીનું દૂષણ વ્યાપક બન્યું છે. આ વિસ્તારમાં ખનીજ ચોરીનું ફરિયાદો સમયાંતરે ઉઠતી રહે છે, ત્યારે ભચાઉ તાલુકાના મનફરામાં પૂર્વ કચ્છ ખાણ ખનીજ વિભાગની ટીમે રેતી ચોરીના કારસાનો પર્દાફાશ કર્યો હતો. કાર્યવાહી દરમિયાન અંદાજિત 1 કરોડનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર પૂર્વ કચ્છ ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ કચેરીની ટીમ દ્વારા ભચાઉના મનફરા સીમ વિસ્તારમાં તપાસ હાથ ધરાઈ હતી, જેમાં સાદી રેતીના ગેરકાયદેસર ખનન અને વહન સબબ એક એક્સકેવેટર મશીન તેમજ એક ડમ્પર વાહન સીઝ કરાયા હતા. આરોપીઓ સામે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ હતી. ખનીજ વિભાગના સપાટાથી વાગડ પંથકમાં રેતી ચોરી કરતા તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.